જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? I hope તમે બધા મજામાં જશો ને. જો રસોડામાં જો કે તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે જે વિડીયો શેનો છે. તો મિત્રો, શિયાળો આવી ગયો છે, ગુલાબી ઠંડી પડવા માંડી છે. શિયાળાની અંદર આપણા ઘરની અંદર શાક માટેની નવી નવી વસ્તુ આપણે રાંધતા હોઈએ છીએ. તો આજે હું લઈને આવ્યો છું પેંડા. અત્યારે આપણે જે ગાડરનો માવો હોય ને, ગાયનો નહીં, ગાડરના માવામાં હું તમને પેંડા કરીને બતાવું છું શું શું કરવાની પ્રોસેસ, અને એકદમ એવા પેંડા બનાવીને તમને બતાવું કે જે પેંડા આપણને દુકાને મળતા હોય ને વેચાતા લઈને, એવા જ પેંડા તમને બતાવો. તો માવો છે, ખાંડ લઈ લીધી છે, બે કિલા માવાના પેંડા બનાવવાના. ચાહણી લે, પછી ચાહણી આવે જાય, પછી માવો નાખે, પછી હલાવે, ઘણી બધી મહેનત કરે છતાં પણ પેંડા બનતા નથી. અને કાં બને તો લાલ થઈ જાય છે, કાં ચાહણી વધારે આવી જાય તો કડક થઈ જાય છે, અને કાં હાવ ઢીલું થઈ જાય છે. આપણે જેને ગુજરાતી ભાષામાં સળદળિયું કહીએ છીએ. એકદમ મસ્ત મજાના દુકાને મળે ને એવા જ ફરસાણવાળાની એવા જ પરફેક્ટ પેડા તમને વળીને બતાવવાનો છું. આપણે ચાહણી લેવાની નથી. બે કિલો પેંડા છે, હું માપી એવો સૌ તોરેલું છે. આ પાંચસો ગ્રામ ખાંડ છે. તો પહેલાં તો હું આપણે જો વેચાતા લઈને ત્યાં માવા સામે ખાંડ નાખેલી હોય છે. દાખલા તરીકે એક કિલો માવો હોય તો એક કિલો ખાંડ નાખે છે એ લોકો, જેથી પેંડા મીઠા થઈ જાય છે અને વજનમાં એ લોકોની હેલા પડે, થોડું બેનિફિટ વધારે રહે. પણ ખરેખર માવાના પેંડા બનાવવાની સાચી રીતે તો છે ને ભાઈ, કિલો એક માવો હોય ને તો પાંચસો અને પાંચસોથી સાડા પાંચસો ગ્રામ જ ખાંડ નાખવાની હોય તો જ પેંડો ખાવાની તમને મજા આવે. તો આપણે બે કિલો માવો છે એની સામે આપણે એક કિલો અને દોઢસો ગ્રામ ખાંડ નાખવાની છે. ચાહણી નથી લેવાની, બીજી રીતે તમને હું પેંડા વાર્તા બનાવવા શીખવાડવાનો છું. સાહણી લીધા વગર પેંડો બની જશે. પહેલાં શું કરવાનું છે, માવો છે ને અને ખમણવાનો પણ નથી, હમણાં આમાં નાખી દઉં. જે આ રીતે તવીથો મારી હાથે જ કાઢી આવી રીતે આમ કરીને આમાં નાખી દેવાનું છે બધું. તો આ બધું ખાલી કરીને જો આમાં નાખી દીધું છે, આ ભરી લીધું છે બકડિયામાં બધું, અને કંઈ ખમણવાની જરૂર નથી પડી. એમને આવી રીતે કરી આવું નાનું નાનું ખાલી ચોરી લીધું છે આપણે. હવે શું કરવાનું રહેશે આપણે આમાં? કોઈને એવી રીતે સ્વાદ અલગથી લેવો હોય તો આની અંદર જાયફળ છે, એલચી છે, કાજુ છે, એ વસ્તુ નાખવી હોય તો નાખી શકે છે, પણ આપણે આમાં કંઈ નાખતા નથી. ગેસ બંધ છે. તો હવે શું કરવાનું? તો હવે આ ખાંડ છે, આ ખાંડ આ ટૂંકમાં પાંચસો ગ્રામ ખાંડ છે, આમાં માથે જ આ રીતે નાખી દેવાની. અને પ્રોસેસ હજી ઘણી લાંબી છે, બન્યા રહેજો વિડીયોની અંદર. એક નાખી દીધું પાંચસો એમએલ, ટૂંકમાં પાંચસો ગ્રામ ખાંડ નાખી છે અને હજી એક પાંચસો ગ્રામ નાખી દઉં. તો બે પાંચસો પાંચસોના ટૂંકમાં બે આખા ભરીને પાંચસો પાંચસોના નાખી દીધા છે ખાંડના, એટલે કિલો એક ખાંડ થઈ ગઈ છે અને માથે છે દોઢસો ગ્રામ.
દોઢસો ગ્રામ ખાંડ. એક વસ્તુનું ખાસ યાદ રાખવાનું કે કિલો એક માવાએ જેટલો માવો હોય ને એની અડધી જ ખાંડ નાખવાની. મારે બે કિલો માવો છે તો કિલો એક જ ખાંડ ને માથે સો ગ્રામ નાખી છે, સોથી દોઢસો ગ્રામ. કિલો એક માવો હોય તો પાંચસો ગ્રામ જ ખાંડ રાખજો. જો એથી વધી જાય ને તો પેંડો ગયરો થઈ જાય ને ખાવાની મજા નહીં આવે. હવે આપણે આને પેટાવવાશું, ગેસને પેટાવી દીધો. હવે આને કાંઈ નથી કરવાનું, આપણે ધીરે ધીરે આને હલાવતા રહેશું. તો મિત્રો આ શરૂઆતની અંદરમાં હે ને તમારે થોડુંક આમ જો બતાવો, આ થોડુંક આકરું લાગશે, હાઈડ હોય ને, પછી જેમ જેમ ધીરે ધીરે ઓગળતું જાય ને ગરમ થાય ને એમ થોડુંક પ્રવાહી જેવું આછું આછું મનશે થવા.
પકડ.
બહુ બંધ કરી દે. હા તો મિત્રો જો તમે જોઈ શકો છો ધીરે ધીરે આછું થઈ ગયું છે. હવે જો હવે એકદમ હવે તમને હલાવવાની મજા આવશે. જોવો હવે આ થોડુંક આછું થઈ ગયું છે. બેસવા નહીં દેવાનું, એ ખાસ ધ્યાન રાખવાની. હલાવવાનું સતત ચાલુ રાખવાનું, નકર શું છે તમે હલાવશો નહીં ને તો નીચે તળિયે બેસી જાય ને તો પછી એમાં દાઈજનો હા આવશે, તમને ખાવામાં થોડોક સ્વાદ ચેન્જ થઈ જાય, એટલે ખાવાની બરોબર તમને મજા નહીં આવે. હલાવવાનું સતત ચાલુ રાખવાનું. જો આવી રીતે આમ બેસવા નહીં દેવાનું નીચે. નીચે તળિયામાં બેસી જાય ને કાળું પડી જાય ને તો તમને દાઈજનો હા ખાવામાં આવશે. ખાતા આવશો ને ત્યારે ટૂંકમાં દાઈજનો હા આવશે. આવી રીતે સતત સતત થોડુંક મહેનત વાળું છે, પણ પેંડા બનશે એક નંબરમાં, કંઈ ઘટે નહીં. બંધ કરી પાંચેક મિનિટ હલાવી જાય ને પછી ગેસ એકદમ છે ને હાવ નોર્મલ મોડ ઉપર મૂકી દેવાનો. નોર્મલ ગેસ નોર્મલ મોડ ઉપર ગેસ મૂકી દેવાનો, હાવ ઓછો કરી નાખવાનો. નકર શું છે પછી હલાવવામાં પહોંચ્યું નહીં તો દાઈ બેસી જાય, નીચે બેસી જાય. હલાવવાનું ચાલુ ચાલુ રાખવાનું, થાકી જાય એમ તો વહેમું છે આ. જરી કે ફેર પડ્યો ને એક પાંચ સેકન્ડે હલાવવાનું બંધ રાખ્યું તો સીધી કાળી દાજ બેસી જાય. હજી ધીરે ધીરે પછી આમાં હે ને સાટા ઉડવાના ચાલુ થાય, પછી જેમ જ્યાં હાથ ઉપર ને પડશે ને કાળી અગ્નિ બોલે. જો ધીરે ધીરે હે ને લાલ કલર પકડવા માંડ્યું છે અને થોડુંક ઘાટું થવા માંડ્યું છે. હજી થોડોક લાલ કલર પકડશે અને એકદમ ઘાટું થઈ જશે, ત્યાં સુધી હલાવ્યા રાખવાનું.
હજી થોડીક ટાઈમ આપણે હલાવવાના હે. ટૂંકમાં જો આ રીતે થોડુંક ટીપું લઈને વ્હાઈટ હોય ને એમાં ઉથમું રાખવાનું અને આમાં ચોટવા માંડવો જોઈએ, બરોબર? જો આપણે લગાડી દઈએ ને એટલે ચોટી જવો જોઈએ. હજી આપણે ચોટતો કાયદે થોડોક ચોટી ગયો, પણ કાયદેસર હજી ચોઈતો નથી, નથી ચોઈતો નથી, હજી કાયદેસર નથી ચોઈતું. હજી આપણે બે એક મિનિટ હલાવવાનું છે. થોડો કલર તો જો હાઈ ક્લાસ મસ્ત મજાનો પકડવા માંડ્યો છે. થોડુંક ઘાટું પણ થઈ ગયું છે, પણ હજી થોડુંક ઢીલું છે. હજી આપણે થોડુંક હલાવવાનું છે ને હવે ધીરે ધીરે જો સાટા ઉડવાના ચાલુ થઈ ગયા છે. હવે તારે કરવાનું હતું ને મને વરગાડવાની
મારે દળણા દળવા છે.
દાયણા જ છે,
તો
ખાઈ જાય મારા કરતા વધારે
હું ખાવ જ નહીં. મને.
એ હલાવે છે. થોડુંક ઘાટું થઈ ગયું હે હવે, હજી થોડું હલાવવામાં સાઈડ રાખ્યા, ધીરે ધીરે હું હલાવીશું બેસી જાહે. ઘાટું થઈ ગયું છે. અને મોટી નિશાની તમને કહી દઉં કે ક્યારે ઉતારવાનું. જો આ ઘાટું થઈ ગયું છે, કલર પણ લાલ પકડાઈ ગયો છે, અને આની મોટી નિશાની આ રીતે આમ તવીથો મારી દેવાનો. જો સહેજ હજી લહરે છે, એ લહરી નીચે આવવું ન જોઈએ. એકદમ ઘાટું થઈ ગયું છે અને આમ હલાવવામાં તમને હેને વજન લાગવા માંડશે. લહરતું નથી, ચોટવા માંડ્યું સહેજ નહીં એવું લહરે છે, પણ એ હાલે. હવે આપણે આને ઉતારી લઈએ. હવે પછી હે ને બીજા નંબરમાં જે આ રીતે વાટકા ઉપર થોડુંક નાખી દેવાનું આપણે, એ એકાદ મિનિટ રાખશું ને એટલે જોઈ લેવાનું. તો પછી જો એ જામી જાય ને એટલે ઉતારી લેવાનું. હવે અહીંયા જરીક હલાવીને પૂરું કરી નાખશું આપણે. આપણે ગરમા ગરમ લઈ લીધું છે ડીશમાં અને થોડુંક છે ને પેટ પૂજા કરી લઈએ. મજા આવે જમવાની, આ ખાવાની ગરમા ગરમ. એકદમ પરફેક્ટ બ્રાઉન કલર પકડાઈ ગયો છે. એટલા થયા આ ચોકી, આ થાળી આખી, આ ડીશ ને આ થાળી એ જ અડધી. બે કિલો હતો. એકદમ બ્રાઉન કલર છે ને, જોઈ લ્યો, પરફેક્ટ બ્રાઉન કલર. જે આમાં આપણા બોટલનું ઢાંકણું છે ને આ રીતે મારતો જાય જમ, એટલે ટૂંકમાં થોડુંક આ ડિઝાઇન જેવું થઈ ગયું. જો તો જો આપણે આ રીતની ડિઝાઇન બનાવી લીધી એટલે થોડુંક બેઠા ઘાટનું થઈ જાય. ઓલો શું છે ગોળ થાય, બેઠા ઘાટનું થઈ જાય ને થોડીક ડિઝાઇન ડિઝાઇન પડી ગઈ. આ રીતે બધાયમાં લગાડી દીધું છે. ફરસાણવાળાનેથી લઈને એને ટક્કર મારે ને એવા પેડા બન્યા છે. તો કેવી લાગી મારી આજની પેંડાની રેસીપી કોમેન્ટ કરીને જણાવી દેજો. અને જય મુરલીધર.